ગેરકાયદેસર રીતે સાદી રેતી ભરી અને વહન કરતા જપ્ત કરવામાં આવેલા છે.
છે. ચોટીલા પ્રાંત અધિકારીની ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી એ Surendnagar નજીક જે છે તે જોવા મળી છે. ચેકિંગ દરમિયાન એ ખનીજ ચોરી જે છે તે પકડી પાડવામાં આવી છે. એ અચાનક રસ્તા વચ્ચે રેડ કરી હતી. સમાચારોમાં આગળ વાત ચોટીલાના પ્રાંત અધિકારી એચડી મકવાણાને લઈને કરીએ તો સુરેન્દ્ર નજીક ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી તેમના દ્વારા હાથ ધરવામાં આવી હતી. રસ્તા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન ખનીજથી ભરેલા જે ચોરી કરેલા ડમ્પરો હતા તે પકડી પાડવામાં આવ્યા છે. કરોડો રૂપિયાની ખનીજ ચોરી એચડી મકવાણા અને એમની ટીમ દ્વારા પકડી પાડવામાં આવી છે. ચોટીલા પ્રાંત અધિકારીની ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી એ Surendnagar નજીક જે છે તે જોવા મળી છે. ચોટીલા જસદણ હાઈવે પર અધિકારીએ આ સૌથી મોટી રેડ કરી હોવાના સમાચાર. લાખણકા ગામ પાટિયા પાસે ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન મોટી માત્રામાં ખનીજ ચોરી મળી આવી છે. ચેકિંગ દરમિયાન એ ખનીજ ચોરી જે છે તે પકડી પાડવામાં આવી છે. રૂપિયા ત્રણ પોઈન્ટ બાવીસ કરોડનો મુદ્દામાલ જે છે તે અધિકારીએ જપ્ત કર્યો છે. તો સાથે જ પ્રાંત અધિકારીએ હાઈવે પર એ ચેકિંગ જે છે તે હાથ ધર્યું હતું. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ગેરકાયદેસર રીતે રેતીનું વાહન કરતા અને ખનન કરતા વાહનો જે છે તે રડારમાં જોવા મળ્યા છે. ચેકિંગ દરમિયાન ઓવરલોડ આઠ જેટલા ડમ્પરો એ ઝડપી પાડવામાં આવ્યા છે. ડમ્પરો જપ્ત કરી અને હાલ મામલતદાર કચેરી ખાતે લઈ જવામાં આવ્યા છે. ત્યાં એ તપાસ કરવામાં આવી રહી છે. પ્રાંત અધિકારીએ રાત્રિના ત્રણ વાગ્યા આસપાસ એ અચાનક રસ્તા વચ્ચે રેડ કરી હતી. રેડ કરતા ખનીજ માફિયાઓ જે છે તે પકડાયા હતા અને અન્ય જે ખનીજ માફિયાઓ હતા તેમાં ફફડાટ જોવા મળ્યો છે. તમને આ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે જેમાં કેટલાય ડમ્પરો છે અને ડમ્પર ચાલકોને હાલ પકડી પાડવામાં આવ્યા છે. કઈ જગ્યાએથી આ ખનીજ ચોરી કરીને લઈ આવવામાં આવતું હતું તેની હાલ પૂછપરછ જે છે તે એચડી મકવાણા અને એમની ટીમ જે છે તે કરી રહી છે. સાથે જ લાખણકા ગામના પાટિયા નજીક અચાનક રાત્રિના ત્રણેક વાગ્યા આસપાસ એચડી મકવાણાની ટીમને એ બાતમી મળે છે કે ત્યાંથી એ ઓવરલોડ ડમ્પરો જે છે તે પસાર થઈ રહ્યા છે અને તેમાં એ ખનીજ ચોરી કરી અને ખનન કરી અને એ ડમ્પરો ત્યાંથી જઈ રહ્યા છે. જો કે ત્રણ વાગ્યા આસપાસ એ ખનીજ ખનીજ ચોરોને પકડવા માટે જે પ્રાંત અધિકારી છે તે અને તેમની ટીમ ત્યાં તૈનાત થઈ ગઈ હતી અને અલગ અલગ રીતે ત્યાં એ ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન કેટલાય ડમ્પરો જે છે તેમને મળી આવ્યા છે. ઓવરલોડ ડમ્પરો મળી આવતા તેમની સામે પણ કાર્યવાહી જે છે તે અત્યારે હાથ ધરી છે.
આજે રાત્રે બે વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ જસદણ ચોટીલા હાઈવે ઉપર આકસ્મિક રીતે તપાસણી અને રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન જુદા જુદા તદ્દન ગેરકાયદેસર રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ ભરેલા કુલ આઠ ડમ્પર જપ્ત કરવામાં આવેલા છે. આ ડમ્પરની વિગતે જોવા જઈએ તો મહેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર સાયલા, જયરાજભાઈ રંગપરા રે સાપર સાયલા, ભરતભાઈ ચાપરાજભાઈ બોરીચા રહે થાનગઢ, રાજુભાઈ નાગરભાઈ કટોસરા રે નવા જસાપર સાયલા, જયદેવભાઈ રહે ગોંડલ, સુરેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર, રાજુભાઈ મનસુખભાઈ ખેરવાડિયા રે રતનપુર સાયલા અને શિવ એન્ટરપ્રાઇઝ જાડેજા રે ગોંડલ. આમ કુલ મળીને આઠ ડમ્પર છે એ તદ્દન ગેરકાયદેસર રીતે સાદી રેતી ભરી અને વહન કરતા જપ્ત કરવામાં આવેલા છે. આમ મળીને કુલ ત્રણ કરોડ ને બાવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ તમામે તમામ ઈસમો સામે the Gujarat Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તર અંતર્ગત કાર્યવાહી હાથ ધરેલ છે.